સુરતમાં રાંધણ ગેસના ભાવને લઈને આમ આદમી પાર્ટીના નેતાઓ તેમજ કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. સુરતમાં આમ આદમીના કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. રાજસ્થાનમાં જે રીતે ગેસના બાટલા 450 રૂપિયામાં આપવામાં આવી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં પણ એ જ રીતે ગેસના બાટલા સસ્તા ભાવમાં આપવામાં આવે તેવી માંગ સાથે રેલી યોજી ધરણા કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા 30 જેટલા કાર્યકરો અને નેતાઓની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટી સુરતના વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિતના શહેર પ્રમુખ અને અન્ય નેતાઓ તેમજ કાર્યકરો દ્વારા હાથમાં કટઆઉટ લઈને અલગ અલગ રેલીઓ યોજીને હીરાબાગ વિસ્તારમાં પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન તેમની અટકાયત કરવામાં આવી હતી, તો કાપોદ્રા પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી હતી. પાલિકામાં વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું કે દેશમાં બધે જ સમાન કાયદા છે, તો લાભ પણ સમાન મળવા જોઈએ. રાજસ્થાન સહિતના રાજ્યોમાં ગેસ સસ્તો અપાય છે, તો ગુજરાતમાં કેમ નહીં? સાથે જ મહિલાઓને પણ સમાન કામના સમાન વેતન મળવા જોઈએ. આ સહિતના મુદ્દા સાથે વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતને અન્યાય થઈ રહ્યો છે.
નમસ્કાર, જય હિન્દ, બધાને જય શ્રી કૃષ્ણ. આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ શહેરોની અંદર જે આપણને બધાને ખ્યાલ છે કે બીજા રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની છેલ્લા 30 વર્ષથી સરકાર છે, પરંતુ બીજા રાજ્યોમાં એટલે કે રાજસ્થાનની અંદર 450નો ગેસનો બાટલાની જે આપવાની વાત કરી છે, જ્યારે ગુજરાતની અંદર મહિલાઓએ વોટ આપ્યા, મહિલાઓ એટલી લાગણીથી કેન્દ્રમાં બેસાડ્યા, પરંતુ ગુજરાતની મહિલાઓ સાથે હર હંમેશ અન્યાય કરતા હોય એવી રીતના અહીંયા હાલની તકે પણ 900, 950 રૂપિયા બાટલાનો ભાવ ચૂકવે છે. તો કેમ ગુજરાતની મહિલાઓ સાથે અન્યાય? મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યાં મહિલાઓને ભથ્થું 1000 રૂપિયા આપવામાં આવે છે. તો અમારી આમ આદમી પાર્ટીની સમગ્ર ગુજરાતની અંદર માંગ છે કે ગુજરાતમાં પણ મહિલાઓને 3000 જેટલું ભથ્થું આપવામાં આવે. ગેસના બાટલાની જે વાત છે તો ગેસનો બાટલો પણ 450નો આપવામાં આવે. એક બાજુથી ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ, કદાવર નેતાઓ એવી વાત કરે છે કે મહિલા સ્વાવલંબી બને, આર્થિક મજબૂત બને અને આગળ વધે, વિકસિત વિકાસ પોતાનો કરે, પરંતુ આમાં કઈ રીતના વિકાસ કરી શકશે જ્યારે આ સરકાર જ મહિલાઓ સાથે અન્યાય કરતી હોય તો કઈ રીતના આર્થિક સ્વાવલંબન બનશે? બેટી બચાવો બેટી પઢાઓ અને મહિલાઓને ઉત્કર્ષની વાત કરે તો ઉત્કર્ષ આવી રીતના ના થાય, નારાઓ બોલાવાથી ના થાય, પરંતુ ખરેખર જમીની સ્તર પર મહિલાઓ માટે વિચારવામાં આવે તો જ કંઈક પરિવર્તન આવી શકે. એટલે અમારી સમગ્ર આમ આદમી પાર્ટીની માંગ છે કે મહિલાઓને જે 3000 ભથ્થું છે ભથ્થું આપવામાં આવે અને 450નો ગેસનો બાટલો આપવામાં આવે.